નહીં તો તેને સંસાર થકી મુક્ત કરનારો કઈ રીતે જાણવો? માટે પુત્રએ નખ અને બગલ માહેના વાળ કઢાવીને મુંડન કર્મ કરાવવું. પછી સકળ બાંધવો સહિત સ્નાન કરી ધોયેલા વસ્ત્ર પહેરી બહારથી પાણી લાવી અને પ્રેતને સ્નાન કરાવવું અને તેના શરીરે ચંદન, ગંગાની મૃતિકા અને પુષ્પોની માળા પહેરાવવી. નવીન વસ્ત્ર વડે તેને આચ્છાદન કરવું. પછી નામ અને ગોત્રનું ઉચ્ચારણ કરીને સંકલ્પપૂર્વક દક્ષિણા સહિત અપસવ્યપણે મૃત સ્થાને મરનારના નામથી પિંડદાન કરવું. પેલો પિંડ આપો એટલે પૃથ્વીના અધિષ્ઠાતા દેવ સંતુષ્ટ થાય. પછી બીજો પિંડ ઘરના બારણાની અંદર મૂકવો એટલે પિંડથી ભૂતગણમાં જે દુર્ગત કરનારા, ગતિનો અવરોધ કરનારા હોય તે સંતુષ્ટ થાય છે. પછી ઘરમાંની પુત્ર વધુઓએ તેની પ્રદક્ષિણા કરી એ પ્રેતનું પૂજન કરવું. પછી બીજા બાંધવો સહિત પુત્રએ એ પ્રેતને પોતાને ખંભે લેવું. જે પુત્ર પોતાના મા બાપને ખંભા ઉપર સ્મશાન ભૂમિની અંદર લઈ જાય તેને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. પુત્રની બાલ્યાવસ્થામાં પિતાએ જેને ખંભે લઈ ખોળામાં બેસાડી જે કાંઈ લાડ કરેલા હોય તે પુત્ર તેના અંતકાળે તેને જો પોતાના ખંભા ઉપર સ્મશાનની અંદર લઈ જાય ત્યારે તે પુત્ર પોતાના પિતૃના ઋણમાંથી મુક્ત થાય છે. પછી માર્ગમાંથી સ્મશાનમાં જાય તે વખતે જે ઠેકાણે જળ વડે ભૂમિને પવિત્ર કરી પ્રેતને સ્નાન કર્મ કરાવી ત્યાં ભૂત નામના પિંડનું પિંડદાન કરવું. પિચાસ રાક્ષસ ત્યાંની દિશાઓમાં આશ્રય કરી બેઠેલા હોય તે સર્વનું પણ પિંડદાન કરવું. એ પિંડદાન કરે તો તે ત્યાંના પિચાસાદી એ પ્રેતનું માંસ ભક્ષણ કરવાને અથવા તો દહન કરવાને અયોગ્યતા સંપાદન કરે છે. ત્યાર પછી પ્રેતનું માથું ઉત્તર દિશા તરફ રાખવું અને તેનું દહન કરવા માટે સારું સ્થળ શોધી કાઢવું. એ સ્થળ એવું હોવું જોઈએ કે જે સ્થળે જઈ જળ વડે ભૂમિથી શુદ્ધ કરી ગાયના સાણથી તેના ભૂમિ ઉપર લીપણ કરવું. પછી થોડીક માટી અંગૂઠો અને ટચલીની આંગળીથી લઈને ત્રણ વખત એ ભૂમિ ઉપરથી ઉપાડીને થોડી દૂર કરવી, ત્યારે એ પૃથ્વી પવિત્ર થાય છે. ત્યાર પછી વિધિપૂર્વક અગ્નિ સ્થાપના કરવી. તે અગ્નિની પુષ્પક્ષયાત કવ્યવાદ એવા નામથી તેની પૂજા કરવી. પછી ઘીથી લોમભ્ય સ્વાહા એવો આહુતિ આપવી અને યથાવિધિ ત્યાં હોમ કરવો અને એ કવ્યવાદ નામના અગ્નિની મંત્ર વડે પ્રાર્થના કરવી કે હે કવ્યવાદ નામના અગ્નિ, તમે સકળ પ્રાણી માત્રને ધારણ કરનારા છો, સકળ જગતનું કારણ છો, સકળ જગતનું પાલન કરનારા. આ સંસારી જન મરણ પામ્યો છે તેને તમે સ્વર્ગમાં લઈ જાઓ. આવી રીતના અગ્નિની પ્રાર્થના કરવી. ત્યાર પછી ચંદન, તુલસી, ખાખરો અને પીપળાના લાકડાની ચિતા કરવી. પછી એ ચિતામાં પ્રેતને સુવાડવું. ત્યાર પછી તેના ઉપર બે પિંડદાન કરવું. એ બે પિંડદાનમાં એક ચિતા પર મૂકવો અને બીજો પિંડ પ્રેતના જમણા હાથની અંદર આપવો. આવી રીતથી ત્રણ વાર સુધી પિંડદાન કર્મ કરે ત્યારથી સપિંડી સુધી એને પ્રેત એવું નામ પ્રાપ્ત થાય. કેટલાક પ્રેત કલ્પ જાણનારા એને સાધક એવું નામ આપે છે. તો સાધકના નામથી પિંડદાન કરી શકાય અથવા તો પ્રેતના નામથી પણ પિંડદાન અને પૂજન કરી શકાય. કદાપી જો આવા પાંચ પિંડ મરણ સમયે આપેલા ન હોય તો પ્રથમ કયા પ્રમાણે રાક્ષસાદિ તેના કુળનો નાશ કરવાને પ્રવૃત્ત થાય. પાંચ પિંડદાન પછી હવન કરેલો અગ્નિ પુત્રએ ઉપાડી લઈ અને પંચક ન હોય તો જ ચિતાનું દહન સંસ્કાર કરવું કરવું. કારણ કે જે નર પંચકમાં મૃત્યુ પામે તેની ગતિ થતી નથી. માટે પ્રાયશ્ચિત કર્મ કર્યા સિવાય તેનું દહનાદિ સંસ્કાર કર્મ કરવું નહીં. અને જો તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે તો ઘરની અંદર બીજા માણસનું મૃત્યુ થાય છે. ધનિષ્ઠા નક્ષત્રથી લઈ